Ankleshwar ના ત્રણ કોંગ્રેસના આગેવાનોએ પક્ષમાંથી રાજીનામું આપી દીધું છે.
અંકલેશ્વર કોંગ્રેસમાં વરિષ્ઠ નેતાઓની પકડ ઢીલી પડતા કોંગ્રેસમાંથી એક જ દિવસમાં ત્રણ સક્રિય રાજકીય નેતાઓએ નારાજગી વ્યક્ત કરવા સાથે રાજીનામું ધરી દીધું છે અને કોંગ્રેસ સાથેનો છેડો ફાડી નાખ્યો છે. Bharuch જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ માંગીલાલ રાવલ, Ankleshwar તાલુકા કોંગ્રેસ મહામંત્રી રજનીશ સિંઘ તેમજ Ankleshwar શહેર કોંગ્રેસના ઉપપ્રમુખ કેયુર રાણાએ કોંગ્રેસ સાથે છેડો ફાડી દેતા કોંગ્રેસમાં ત્રણ વિકેટ પડી ચૂકી છે. સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવતા હવે તમામ રાજકીય પાર્ટીઓએ અનેક કાવા દાવા શરૂ કર્યા છે, જેમાં સૌ પ્રથમ તમામ પાર્ટીઓએ તોડજોડની નીતિ અપનાવવાની શરૂઆત કરી હતી. Ankleshwar માં કોંગ્રેસના નેતાઓમાં સ્વર્ગીય અહેમદભાઈ પટેલના નિધન બાદથી કોંગ્રેસના તાલુકા અને જિલ્લાના વરિષ્ઠ નેતાઓની કોંગ્રેસના સક્રિય નેતાઓ પરથી પકડ ઢીલી પડી ગઈ હતી. જોકે આ વખતે ટ્રબલ શૂટરની ખામી અને તેમાં પણ સ્વર્ગીય અહેમદભાઈ પટેલ હવે ફાની દુનિયાને અલવિદા કહી અને સ્વર્ગસ્થ થઈ ગયા હોય તેમની શરમ ન નડતી હોવાને પગલે કોંગ્રેસના નેતાઓ ધડાધડ રાજીનામું ધરી રહ્યા છે. જોકે એક સમયે જ્યારે અહેમદભાઈ પટેલ કોંગ્રેસમાં મહત્વની ભૂમિકા ભજવતા હતા ત્યારે અહેમદભાઈ પટેલને શરમ રાખી અને કેટલાક લોકો મનદુખ હોવા છતાં રાજીનામું ન આપતા હતા. જો કે હવે તેમના ફાની દુનિયાને અલવિદા કીધા બાદ હવે તેમની શરમ રાજકીય નેતાઓને નથી નડી રહી અને ધડાધડ રાજીનામા આપી રહ્યા છે. જો કે તાજેતરમાં જ હાર્દિક પટેલે આપેલ નિવેદનમાં કોંગ્રેસને ખતમ કરવામાં કોંગ્રેસના જ કેટલાક આગેવાનોના વલણ અને સ્વભાવ જવાબદાર હશે તે બંધ બેસતું Ankleshwar માં નજરે પડી રહ્યું છે. સવાર થતાની સાથે જ અને સી આર પાટીલના આગમનના સમાચાર મળતાની સાથે જ એક સમયે સ્વર્ગીય અહેમદ પટેલના વિશ્વાસુ ગણાતા અને કોંગ્રેસ સાથે વર્ષો જૂનો અને ગાંઠ સંબંધ ધરાવતા માંગીલાલ રાવલે રાજીનામું ધરી દીધું હતું. Bharuch જિલ્લા કોંગ્રેસના પ્રમુખને આપેલ રાજીનામામાં દર્શાવ્યા પ્રમાણે સ્વર્ગીય અહેમદભાઈ પટેલ ફાની દુનિયામાંથી અલવિદા કહીને જતા રહ્યા બાદ કોંગ્રેસ મોવડી મંડળ તેમજ કેટલાક નેતાઓએ લીધેલ નિર્ણય ચલાવી લેવાય તેમ નથી અને તેમને વિશ્વાસમાં લીધા વગર લેવામાં આવેલ નિર્ણયથી તેઓ નારાજ છે. પ્રથમ સિનિયર કોંગ્રેસના નેતા મુકેશ જૈન બાદ હવે તેઓ પણ પોતે Bharuch જિલ્લા કોંગ્રેસના ઉપપ્રમુખ તેમજ સભ્ય પદેથી રાજીનામું આપી રહ્યો હોવાનો ઉલ્લેખ તેમણે કર્યો છે. સાથે જ તેમણે કોંગ્રેસના જિલ્લા પ્રમુખને કોંગ્રેસ સાથે છેડો ફાડતા વખતે અંતિમ શુભેચ્છા આપતા જણાવ્યું હતું કે આશા રાખું છું કે કોંગ્રેસ પાર્ટી આપના નેતૃત્વમાં ખૂબ ખૂબ આગળ વધે. જોકે અંતિમ શુભેચ્છામાં ટૂંક શબ્દોમાં માંગીલાલ રાવલ ઘણું બધું કહી જાય માંગીલાલ રાવલ ઘણું બધું કહી ગયા છે. તેમણે જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સાથેની પણ નારાજગી હોવાના સંકેત આપ્યા છે અને શક્યતા પણ હોઈ શકે છે. ત્યારબાદ બપોર થતાની સાથે જ કામદાર નેતા અને યુવાનોમાં સારી એવી પકડ ધરાવતા Ankleshwar તાલુકાના મહામંત્રી રજનીશ સિંઘે પણ પોતાના હોદ્દા પરથી તેમની પાર્ટીમાં અવગણના થતી હોવાના આક્ષેપ સાથે રાજીનામું ધરી દીધું હતું. સોશિયલ મીડિયા ઉપર તેમણે રાજીનામું ધરી દીધું હતું અને આ અંગે મીડિયા સમક્ષ નિવેદન આપતા તેઓ જણાવે છે કે કોંગ્રેસના તાલુકાના વરિષ્ઠ નેતાઓ રજનીશ સિંહને યાદ તો કરે છે, પરંતુ પ્રચાર પ્રસાર વખતે જ કરે છે અને જેને લઈને જ તેઓ નારાજ છે. કોંગ્રેસના તાલુકાના નેતાઓ રજનીશ સિંહને તેમના હક મુજબનું માન સન્માન ન આપતા હોવાને લઈને તેમણે કોંગ્રેસને અલવિદા કહેવાનો નિર્ણય લીધો હોવાનું પણ ચર્ચાસ્પદ છે. તો રજનીશ સિંહ અને માંગીલાલના નારાજગી બાદ રાજીનામાની ખબર વહેતી થાય તે પહેલા તો Ankleshwar શહેર કોંગ્રેસના ઉપપ્રમુખ કેયુર રાણાએ પણ સોશિયલ મીડિયા ઉપર કોંગ્રેસ સાથે ઓનલાઈન છેડો ફાડી નાખ્યો હતો. અર્થાત સોશિયલ મીડિયા ઉપર રાજીનામું ધરી દીધું છે. જોકે એક વહેતી થતી ચર્ચા મુજબ કોંગ્રેસ પાર્ટી દ્વારા ટિકિટ આપવામાં લોલીપોપ આપવામાં આવતા અને અંતિમ ઘડી સુધી થઈ જશેની પદ્ધતિ અપનાવતા કેયુર રાણાએ કોંગ્રેસથી નારાજ થયા છે. જોકે એક તરફ જોવા જઈએ તો કેયુર રાણાને અંતિમ ઘડી સુધી ગોળ ગોળ ફેરવવામાં આવતા તેમની નારાજગી પણ સ્વાભાવિક છે. જોકે હવે તેઓ કયા કારણસર નારાજ થયા છે તે અંગે હાલ કોઈ તેઓએ સ્પષ્ટતા કરી નથી. જોકે તેઓએ કોંગ્રેસ સાથે નારાજ થઈને રાજીનામું આપી દીધું જોકે તેઓએ કોંગ્રેસ સાથે નારાજ થઈને રાજીનામું આપી દીધું છે અને આ અંગે તેઓએ સોશિયલ મીડિયા ઉપર માહિતી પણ લોકોને આપી છે. બે ચાર કલાકના ટૂંકા સમયગાળામાં અને સી આર પાટીલના આગમન પહેલા કોંગ્રેસમાં સર્જાયેલા ભંગાણ આગામી ચૂંટણીમાં અસર વર્તાશે તે વાત નકારી શકાય તેમ નથી. જોકે ઉલ્લેખ કરવો રહ્યો કે એક તરફ અન્ય પાર્ટીઓમાં લોકો તોડજોડની નીતિ અપનાવી રહ્યા છે, ત્યારે કોંગ્રેસમાં રહેલ આંતરિક વિખવાદને લઈને કોંગ્રેસના લોકો જ કોંગ્રેસની સામે આવી ગયા છે અને ચૂંટણી પૂર્વ હવે કોંગ્રેસના વરિષ્ઠ નેતાઓ ને યુવા નેતાઓ તેમજ સ્થાનિક નેતાઓ વચ્ચેના મનદુખને લઈને રાજીનામાના સમાચાર સામે આવી રહ્યા છે.
હું માંગીલાલભાઈ રાવલ, Bharuch જિલ્લા કોંગ્રેસ ઉપપ્રમુખ, આજ રોજ વીસ બે બે હજાર એકવીસના રોજ મારા પદેથી રાજીનામું આપું છું. સાહેબ શ્રી સ્વર્ગીય અને મારા સન્માન્ય અહમદ પટેલ સાહેબના નિધન પછી Ankleshwar તાલુકાના મોવડી મંડળો તથા આગળ આગળ પડતા બધા વરિષ્ઠ સદસ્યો કોંગ્રેસનું નુકસાન કરી રહ્યા હતા એવું મને લાગ્યું. કોઈ પણ પક્ષમાં રહો તમે, પક્ષની ગદ્દારી કરવા કરતાં વિદ્રોહ કરવો સારો. મારું મંતવ્ય એ છે, પક્ષમાં રહીને પક્ષનો ગદ્દારી કરવી એની કરતાં રાજીનામું આપીને વિદ્રોહ કરવો સારો.
નમસ્કાર, હું રજનીશ સિંહ, સામાજિક કાર્યકર એવં કામદાર સમાજ આગેવાન. હું આજ રોજ રાજી ખુશીથી Ankleshwar તાલુકા મહામંત્રી કોંગ્રેસ પદ પરથી રાજીનામું આપું છું.
આ રાજીનામું આપવાનું કારણ એ જ છે કે જ્યાં માન સન્માન નહીં મળતું હોય, લોકોનું કામ નહીં થતું હોય અને લોકોના ચહેરા જોઈને કામ કરવામાં આવતું હોય, એના કારણથી આજ રોજ હું કોંગ્રેસ તાલુકા મહામંત્રી પદ પરથી રાજીનામું આપું છું. રાજીનામું આપ્યા પછી હજુ મેં કોઈ નિર્ણય લીધો નથી કે મારે કોને ટેકો જાહેર કરવો, પરંતુ હું હોદ્દા પરથી રાજીનામું આપા આપ્યા બાદ પણ હું દરેક લોકોનું કામ કરીશ જે અત્યારે હું કરી રહ્યો છું. અને મારું જે કાર્ય છે, જેમ કે લોકોની સેવા, એ કોઈ પણ પાર્ટીમાં હોય હું એ કાર્ય કરીશ અને હંમેશા હું સચ્ચાઈનો સામનો કરીશ અને જ્યાં પર ખોટું હોય ત્યાં હંમેશા હું અવાજ ઉઠાવીશ. તો ફરી એકવાર હું રાજી ખુશીથી કોંગ્રેસ તાલુકા મહામંત્રી પદ પરથી હું રજનીશ સિંહ રાજી ખુશીથી રાજીનામું આપું છું. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.